જય માતાજી મિત્રો, આજે આપણે બનાવશે દાળ ઢોકળી. એટલે આપણે દાળનો મસાલો લેવા ગયા હતા ગામમાં, એટલે આપણે લઈને આવી ગયા છીએ અને ભાઈઓ લોકેશન પહોંચી જાય. તમે તમે મારા હંગા હેડો.
આવો બુધાલાલ, લાવો.
આ શું કર્યું લે તમે?
આ આપણા તુવરની દાળ બાફા મેલી હતી.
તું ને
હા, બનાવવાની નહીં દાળ ઢોકળી.
બનાવવાની છે ને?
તાણ પછી એ બાફા મેલી હતી, તે કમ્પ્લીટ થઈ ગઈ.
હા
મૂકું ભાજીને હવે કમ્પ્લીટ આમ રગડો કરી નાખું.
હા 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 આ દાળનો મસાલો તાય
આવું લાયા એ લાયા. એટલે વાટવા જો જો, આ તો કમ્પ્લીટ થઈ ગયું. આનો હવે વંઘાર જ કરવાનો છે.
સારું હેડો તાય
અને હું આ કમ્પ્લીટ કરીને રાખું, આમાં કાઢીને બધું કમ્પ્લીટ કરીને રાખું.
સારું હેડો.
ભલાજી વગાડું ગીત
હા
મેં જોઈ લીધું, તમે ના સુધર્યા છે, ના સુધર્યા.
બહુ સુધારવાનું લે. આ ચીરી કઈડો લાગે પાછળ
ચીડો એ કરશે, મકોડો એ કરશે, બધું થાય. નવરા બેઠા એટલે બધું થાય. કોમ કરતા લોકો કોઈ ના થાય.
બૈડામ કઈડે એટલે વાત કરો.
કઈ ભાઈ તા
એટલે આવી લે, ખાલી વાતોમાં જ પેલું કરી જવું.
મારી બે બસ પાડો.
બીજા
હું તમને કહેતો ત્યાં તમે જલ્દી લોટ બધો, લોટ બધો વાપરવું પડે મારો.
હાલ લોટ ચાલી રહ્યો હું યાર.
આ ફોન બોન નેચે મેલો કાપુ કોઈ તમારા ફોન માટે નહીં લાયા. વાત કરો.
લો તમે તો હાલો ટોમેટા આલજો, વાટી દો. પકડો જ લે,
હા ભાઈ હાલો, આ ચપ્પુ પડી બુધાલું
મોબાઈલ મરચો વાટી નાખો.
વાટી નાખો તો હું લોટ બોધ દઉં તો ભાઈ. બુધાલાલ, આ ઘઉંનો લોટ હ, એમાં બધા મસાલા નાખી દઈએ આપણે.
હમ
આજમો, આ ચણા લોટ,
હમ
આ મીઠું, હળદર, આ મરચું, અને મિક્સ કરી દઈએ. બુધાલાલ બધું નખાઈ ગયું.
હમ
હવે તેલ વેડી લોટ બોધ દઈએ.
બધું ચી બનાવો, ચી બનાવો, આમ વાગડે સારતા રહી જાય એવું આમ
હમ વગડે સાટતા રહી જઈએ.
કાન
આ તો થોડો રસ બનાવવાનો લે.
ખાઈએ એટલે હાથ બગાડવાના જ નહીં.
હા હા, એટલે તમે હાથથી ખાઓ, આમ એટલે હું
ના પગેથી ખાવું,
એ બુધા તમે વાઢો લે, પેલો દાળ વંગાડવાનું છે યાર.
ચમચીથી ખાઓ લે,
આ ટોમેટો વઢાઈ ગયો મારો.
તમે યાર ચમચીથી ખાઓ. કોઈ બોલતા નહીં,
કશું બોલવું નહીં.
તમને નહીં કહેતો એ મુકેશ કહું.
હા
લે બુધાલાલ, લે હેડો કે તેલે ઊનું કરવા મેલ દીધું, થઈ ગયું. હેડજો હેડજો. આ જોજો ડાલે કાઢ દીધી, તેલે ગરમ થઈ જાય, તમે આબા નોમ લેતા નહીં.
ના ના યાર, હું બધું વાટીને તૈયાર થઈ જાય એટલે લઈને આવું કહું.
એવું એમ ને?
હા
જો તાન તેલ તો કમ્પ્લીટ ગરમ થઈ ગયું હે.
હા
પેલા એમાં આપણે નાખી દઈએ જીરું
હા, જીરું નાખ.
અને આ છે બધા આખા મસાલા, આ તમાલપત્ર, આ આખા મરચાં, પછી આ તજ અને મોય લવિંગ થોડો વધારે નહીં નાખ્યું, તીખું ના થાય એ પ્રમાણે બે બે થોડું થોડું નાખ્યું છે.
શું? હા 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 હા, માપું સારું, ગરમ પડે પછી.
હમ એમાં નાખ્યું હવે મીઠો લીમડો, લ્યો થોડું હલાવો.
બીજું?
બરાબર. હવે આ ટોમેટો,
હા
આ પેલા લીલા મરચાં તમે થોડા અચકચા કૂટે ને એ રે લ્યો, અને આ ટોમેટો. બુધાલાલ ટોમેટાને ચડી ગયું હે.
હા હા,
લાવો પેલી દાળ આપણે બાફી હતી ને એ લાવો, હેડો લાવો, લાવો હવે કમ્પ્લીટ પકડજો.
ચમ જીવ બધો જીવ બધો અમો.
આ તમે પાડો ના એટલે એટલે મેન તાણ વસ્તુ દેરી છે ને.
હા, એટલો
હવે રેડો, શાંતિ શાંતિ રેડો, બસ. જો પકડો, મસાલા નાખી દઈએ
હાડી ઉકળવા નહીં દેવું.
એટલે પછી સડી જ જાય ને હંગાત ને હંગાત.
હા, હેડો,
આ મરચું, આ હળદર,
મેઠું તો માપનું નાખજો.
મીઠું, આ સ ધોણા જીરું,
હા હા,
ગરમ મસાલો. આમ પોણી લાયા નહીં તમે?
પાણી લેતો હોય, લે પકડો રે.
જો લેતા આવો. હા, એ તો નહીં લાવો. ના મિત્રો, કાચા ગોટા. આ બુધાલાલ હેડજો.
આ
લાવ રેડો પાણીમાં.
ચલો વેડું કહો,
રેડો જાડી નહીં લાગતું
કારીગર તમે હો ડાલના યાર.
એટલે તમને પૂછી રેડો.
ભાઈ ભાઈ
થોડું રેડ દો. બસ બસ બસ. લાવ પેલું શીબુ હવાના સડવા દઈએ.
લો. હા રમતું હા. હવે હું કહું ખબર, આપણે એક મસ્ત ટૂર મારીએ
અને બલુરમાં બલુરમાં તા
ફરવાની. ના ના, એ તો આપણા નસીબમાં ચો સહજ ફરવાનું.
ગાડી લઈને આપણે તો.
હા, વિમાનમાં બેહવાનું સ્વપ્ન નહીં રાખવાનું યાર.
ના ના, વાત સાચી. સપના તો જોવાય કે. હું કહું, હા તો હવે કમ્પ્લીટ ઉભરણ આવી ગયું હ.
જોઈ શું કરે. હા
પેલી બાજુ આઘાત હો અને બની હોય તો એટલી લેતા આવો. નાચી અમે હાડો ટુકડી
એટલે તારનું તમે એક જ પેલું કર્યું યાર.
હવ બેઠા તારે.
તો બેઠા હતા એ.
એ કે બેહવું નહીં, આ તમે લઈને હેડવાન કરો.
લો હોવે, જો પેલું તૈયાર જ છે.
હા જલ્દી કરજો, ફટાફટ આબા દેજો, વચ્ચે બ્રેક ના પડે પાછો.
હા, કશું કોઈ પૈસા નહીં.
એ હારું હડો, ફેંકો હડો, આજને જોઈથી હડો.
હા, હેડવાન કરો.
લે લે લાયા લાયા, ઉઘાડું કરો કે યાર.
થાય દીદી.
તારી તમે નાખો તો હું બીજું લેતો આવું.
જો નાખો નાખો.
હું કીધું તમે કોઈ જવાબ નતો આલ્યો.
હનો
ફરવા જવાનું યાર.
એ વિચારીએ હવે.
એ થોડા ટાઈમમાં પ્લાન બનાવીએ આપણે.
ચોકન જવું ખબર હે?
હમ તમે કોઈ કન ના, એ ના જવાય,
ચોકન માઉન્ટ આબુ જઈએ. એટલે એક વાતાવરણ ચેવું હોય, આ તાપ ચેવો પડે, એક ઠંડુ હોય યાર.
પણ એ ખરાબ જગ્યા
ના એવું ના હોય યાર હો, જોવા લાયક એવું છે એક ખબર હે?
એવું એમ તો જઈએ તાન
તાણ યાર જઈએ જઈએ.
ચાણ જાહો કો.
તમે કહો તાણ જ આપે તો હું કોઈ પેલું કરવાનું છે કહો, ગાડી ઘરની છે.
તો તો તૈયાર કરો, આપણે બે તો થોડું જવાય.
તાણ બીજા કોણ પાહુ?
લ્યો પટી
હા એ તો પતી ગયું.
પટી ગયું ને
હા હા, આમ બીજા કોણ પાહુ તૈયાર કરશો? હા
તો આપણે બે જણા થોડા જઈએ યાર.
એટલે ભાઈઓ ભાઈઓ જવાનું એટલે ક્યાં મતલબ એમ ને.
લ્યો આને સડવા દઈએ એટલે કમ્પ્લીટ થોડી વાર સડી જાય ને એટલે પછી તૈયાર.
હા
હાજી, હું હમણાં પેલી બાદ થોડો ઓટો મારવા ગયો હતો ને, પેલા રસોઈ નહીં બનાવતા એ બાદ તે એરાજી વાતો કરતા ખબર, માઉન્ટ આબુ ફરવા જવાની વાતો કરતા હતા.
હા ચોક્કસ હોવા. હા હા કોણ કોણ?
એરા બે જણા એ વાતો કરતા હતા.
જય ભાઈ યાર, ભાઈ એમ તો યાર.
અને એ તો ઈવને જ મને ભાડ્યા નહીં, હું તો મોઠી હેડી નીકળ્યો હતો.
હા હા
પણ કીધું આયરા બીજી શું વાતો કરી કે બુધાલાલ બોલ્યા હતા કે ભાઈઓ હંગાત ફરવા ના રમતું ડોહો બોલ્યા સાચું જુઓ હોવ બધાને જ કરતા
હા માઉન્ટ આબુ પેલા આપણે બધા હા ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ઈવન ખર લાવો થાળીઓ લાવો
એટલે મતલબ સારું વિચાર એમ ને.
હોવ
હા
હું સારું વિચાર કોણ ઓય મેલો
તમે નહીં કહેતા
લો ગાડી ગાડી ના લેજો.
લ્યો તમારી ચમ
ખીલાવ ઘી આલવા કોણ આવશે? કહેવાય રહીમ નહીં.
સાચી વાત છો.
એટલે મૂકી છે પથ્થર જોતો
હું કહેવાનો તો ચાલુ કરો ના, તો તમે પહેલથી ચાલુ કરી દીધું.
દવા દો લ્યા સો લાગતો.
એટલે હારા લાગી રે. ઠરી ઠરી ભાઈ. મિત્રો, આ તો અમે દાળ ઢોકળી બનાવીએ. ગામડાના લોકોનું સાદું ભોજન એટલે દાળ ઢોકળી આ ખેતરમાં બનાવી કોઈ ખાવાની મજા આવે. ઉપર જબ્બર બની,
મિત્રો, આ દાળ ઢોકળી રમતું ડોહાએ મસ્ત બનાવી છે. જો કે ઢોકળી તો બરોબર, પણ દાળ જબરજસ્ત બની છે, એના લીધે ખાવાની મજા આવી જાય છે.
જબ્બર બનાવી દાળ.
દાળ ઢોકળી લો, એક નંબર બન્યો ઉપર.
બળ્યો સરસ મિત્રો, સુપર બની અને ટાઈમે બહુ થઈ ગયો હે અને એકદમ સુપર દાળ બની હે અને ખાવાની મજા આવે.
દાળ ઢોકળી લે યાર.
હા હીરી હીરી.